નમસ્તે મિત્રો, ફરીથી આજે આપણે NMMSને લગતા મોસ્ટ IMP પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ જોઈએ પ્રશ્નોના જવાબો. 113, કયા શબ્દની ઉત્પત્તિ એસિયર શબ્દ પરથી થઈ છે? જવાબ આવશે બી, એસિડ. 114, નીચેના પૈકી મોટા આંતરડા માટે કયું વિધાન ખોટું છે? તો મિત્રો જવાબ આવશે ડી, મોટું આંતરડું નાના આંતરડા કરતાં લાંબુ હોય છે. 115 જોઈએ મિત્રો, ધ્વનિ ઉત્પન્ન થઈ શકે, વિધાન 1. વિધાન 2, રંગમાં ફેરફાર થઈ શકે. વિધાન 3, વાયુ ઉત્પન્ન થઈ શકે. તો ઉપરોક્ત વિધાન રાસાયણિક ફેરફારના સંદર્ભે કયું વિકલ્પ વધુ ગણાય છે? તો મિત્રો જવાબ આવશે વિધાન 1, 2 અને 3, ત્રણે ત્રણ જવાબમાં સાચા આવશે. આગળ જોઈએ મિત્રો, 116, અંકિતા જંગલમાં છે અને અચાનક વીજળી સાથે તોફાન શરૂ થાય છે તો તે શું કરશે? તો મિત્રો જવાબ આવશે તમામ. કેવી રીતે? તો જમીન પર સૂઈ જવાનું, નાના વૃક્ષો નીચેને આશ્રય લેશે, એકલા અટૂતા વૃક્ષ નીચે આશ્રય લેશે નહીં. NSSLનું પૂરું નામ જણાવો. તો નેશનલ સિવિયર સ્ટોર્મ લેબોરેટરી NSSLનું પૂરું નામ છે મિત્રો. 118 આગળ જોઈએ મિત્રો, નીચેના પૈકી કઈ જોડ સુસંગત નથી? તો ટેલિસ્કોપની સાથે અંતર્ગોળ લેન્સ એ સુસંગત નથી, બાકીની બધી સુસંગત છે મિત્રો. પ્રશ્નમાં પૂછ્યું છે સુસંગત નથી. આગળ જોઈએ મિત્રો, 119, નીચેના પૈકી કયો દ્રાવ્ય પદાર્થ નથી? તો મિત્રો જવાબ આવશે દૂધ એ દ્રાવ્ય પદાર્થ નથી. આગળ જોઈએ મિત્રો, મોસ્ટ IMP પ્રશ્નો છે. આ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. નીચેના પૈકી કયા પ્લાસ્ટિકનું રિસાયકલિંગ થતું નથી મિત્રો? તો જવાબ આવશે સી, PVC. તમે જોઈ શકો છો એનું રિસાયકલિંગ થતું નથી. આગળ જોઈએ 121, તાંબાના વાસણ પર ઝાંખું લીલાશ પડતું પડ બાજી જાય છે તો તે કયો પદાર્થ છે? તો એ CuCO3. આગળ જોઈએ 122માં, નીચેના પૈકી કઈ ધાતુ અને અધાતુ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો ડી, મર્ક્યુરી અને બ્રોમિન ધાતુ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. આગળ જોઈએ મિત્રો 123, ડ્રાયક્લીન માટે દ્રાવક તરીકે નીચેના પૈકી કયો ઘટક વપરાય છે? તો મિત્રો જવાબ આવશે ડી, પેટ્રોલ ઘટક વપરાય છે. 124, જો બે અરીસા વચ્ચેનો ખૂણો 60 અંશનો હોય તો તે કેટલા પ્રતિબંધ રચાય છે? તો મિત્રો જવાબ આવશે બી, 5 પ્રતિબંધ રચાય છે. આગળ જોઈએ મિત્રો 125, નીચે પૈકી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરતું નથી? તો મિત્રો જવાબ આવશે હીટર, ડી. આગળ જોઈએ મિત્રો 126, નમ્રતા બહેન એક તત્વને પાણીમાં નાખે છે અને પાણીમાં નાખતા તે તત્વ પાણી સાથે પ્રક્રિયા કરી સળગી ઉઠે છે, તો તે તત્વ કયું હશે? તો જવાબ આવશે મિત્રો સોડિયમ હશે. આગળ જોઈએ મિત્રો, આગળનો પ્રશ્ન જોયો આપણે કે નીચે પૈકી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરતું નથી? તો જવાબ આવશે મિત્રો એ, હોટ પ્લેટ એ તમે જોઈ શકો છો, ઉષ્મીય અસર પર કાર્ય કરતું નથી. આગળ જોઈએ મિત્રો, 127, 126માં જવાબ આવશે બી, સોડિયમ. 127માં જોઈએ મિત્રો, જીયાન કહે છે કોક એ કોલસાનો લગભગ શુદ્ધ પ્રકાર છે. પંત કહે છે કોક સખત અને છિદ્રાળુ પદાર્થ છે અને પૃથા કહે છે કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં થાય છે. તો ઉપરમાંથી કોનું વિધાન સાચું છે? તો મિત્રો, ત્રણે ત્રણનો જવાબ સાચો છે. જીયાન કહે છે તે પણ સાચો છે, પંત કહે છે તે પણ અને પૃથા કહે છે તે પણ. મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળ જોઈએ મિત્રો, નીચેના વિધાનો પરથી સાચો વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, વિધાનો આપેલા છે, અમે સાચો વિધાન કયો છે તે આપણે શોધવાનો છે અહીંયાથી. તો વિધાન 1, પાણી એક સારો અગ્નિશામક છે. વિધાન 2, પાણી વિદ્યુતથી લાગેલી આગ ઓલવવામાં કામ લાગે છે. વિધાન 3, માટી અને રેતીએ તેલ દ્વારા લાગેલી આગને ઓલવવામાં ઉપયોગી છે. તો મિત્રો, જવાબ આવશે સી, વિધાન 1 અને 3. તો વિધાન 1માં છે પાણી એક સારો અગ્નિશામક છે અને વિધાન 3, માટી અને રેતી એ તેલ દ્વારા લાગેલી આગને ઓલવવામાં ખૂબ જ ઉપયોગી બને છે. આગળ જોઈએ મિત્રો, નીચેનામાંથી કયો વિકલ્પ સાચો નથી? મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું, વિકલ્પ સાચો છે અને સાચો નથી. પ્રશ્ન શું પૂછાય છે તે બરાબર એકવાર આપણે ધ્યાનથી વાંચવાનું છે. તો મિત્રો, અહીંયા જવાબ આવશે અંડપ્રસવી પૂર્ણ વિકસિત શિશુને જન્મ આપે છે, તે વિકલ્પ સાચો નથી. આગળ જોઈએ 130, માદા પ્રજનન તંત્રના કયા ભાગમાં શિશુનો વિકાસ થાય છે? તો મિત્રો, જવાબ આવશે સી, ગર્ભાશયમાં શિશુનો વિકાસ થાય છે. મિત્રો, આપણે સ્પીડમાં પ્રશ્નો જોઈ રહ્યા છીએ, પરંતુ જો તમને ડાઉટ હોય તો વિડીયો પુશ કરીને તેને સંપૂર્ણ રીતે તમારી રીતે પણ સ્ક્રીન ઉપર જ દેખાય છે, વિડીયોને પુશ કરીને પણ વાંચી શકો છો. આગળ જોઈએ મિત્રો, 131, અંડકોષ અને શુક્રકોષના જોડાણને શું કહેવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે ફલન કહેવામાં આવે છે. જવાબ આવશે એ, ફલન. 132, ડુંગળીના કોષમાં કેટલી રસધાની જોવા મળે છે? તો જવાબ આવશે ડી, 0 રસધાની જોવા મળે છે. આગળ જોઈએ 133, સંદેશા પ્રાપ્ત કરી વહન કરવાનું કાર્ય કયા કોષો કરે છે? તો મિત્રો, જવાબ આવશે ડી, ચેતાકોષ કરે છે. 134, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં વધુ વસ્તી કોની છે? તો જવાબ આવશે બી, કાળિયારની સૌથી વધુ વસ્તી વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. આગળ જોઈએ મિત્રો, 135, કયું વન્ય પ્રાણી ખેડૂતના મિત્ર તરીકે ગણવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે સાપ એ ખેડૂતના મિત્ર તરીકે ગણવામાં આવે છે. 136, આંખમાં લગાવતા કાજળનો કાળો રંગ કયા કણોને આભારી છે? તો મિત્રો, જવાબ આવશે બી, કાર્બનના કણોને આભારી છે. મિત્રો, એ પહેલાં આગળના પ્રશ્નો જોઈએ તે પહેલાં આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આપ કયા જિલ્લામાંથી આ વિડીયોને જોઈ રહ્યા છો જરૂરથી કોમેન્ટ કરીને જણાવશો, જેથી કરીને અમને બીજા વિડીયો બનાવવામાં મોટિવેશન મળે. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં. જોઈએ મિત્રો આગળ 137, પેટ્રોલિયમનો કયો ઘટક જેટ પ્લેનના બળતણ તરીકે વપરાય છે? તો મિત્રો, જવાબ છે કેરોસીન. આગળ જોઈએ 138, સંયોજનના પાયાના એકમને શું કહે છે? તો મિત્રો, જવાબ આવશે સી, અણુ કહેવામાં આવે છે. 139, કયા પ્રકારના પ્લાસ્ટિકમાં એકમોની ગોઠવણી અરૈખિક હોય છે? તો મિત્રો, જવાબ આવશે બી, થર્મોપ્લાસ્ટિક. આગળ જોઈએ 140માં મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, રેયોન રેસાને શાના સાથે વણીને ચાદર બનાવવામાં આવે છે? તો મિત્રો જવાબ આવે છે બી, કપાસ સાથે વણીને ચાદર બનાવવામાં આવે છે. 141, એલેક્ઝાન્ડર ફ્લેમિંગે બેક્ટેરિયલ રોગોથી બચવા શેની શોધ કરી હતી? જવાબ આવે છે ડી, પેનિસિલિનની શોધ કરી હતી. 142, કૃત્રિમ ખાતર કેવો પદાર્થ છે? જવાબ આવશે બી, રાસાયણિક ખાતર છે. 143, હળમાં લોખંડની મજબૂત પટ્ટીને શું કહે છે? તો મિત્રો જવાબ આવશે ફાલ કહે છે. 144, એરેટનું કાર્ય કયું છે? જવાબ આવશે એ, હવા ઉમેરવામાં આવે છે. આગળ જોઈએ 145માં, કયું સજીવ મૃત પ્રાણીઓને ખાય છે? તો મિત્રો જવાબ આવે છે સી, ગીધ એ મૃત પ્રાણીઓને પણ ખાઈ જાય છે. આગળ જોઈએ 146, શાકંભરી નામનું સ્થળ કયા સરોવર નજીક આવેલ છે? તો મિત્રો જવાબ આવે છે ડી, સાંભર સરોવર નજીક આવેલ છે. આગળના પ્રશ્નો જોઈએ તે પહેલાં આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા નમ્ર અપીલ કરું છું બાળ મિત્રો. આગળ જોઈએ 147, નીચેનામાંથી કઈ કૃતિ અમીર ખુસરોની નથી? તો મિત્રો જવાબ આવે છે ડી, દીન પનાહ અમીર ખુસરોની નથી. આગળ જોઈએ 148માં, નીચેનામાંથી કયો શાસક મુઘલ વંશનો નથી? તો જવાબ આવે છે એ, શેરશાહ શાસક મુઘલ વંશનો નથી. આગળ જોઈએ મિત્રો 149, મધ્યયુગીન સ્થાપત્ય અંગે કયું વાક્ય યોગ્ય છે? તો મિત્રો જવાબ આવે છે સી, 1, 2 અને 3, ત્રણે ત્રણ વાક્યો જે આપેલા છે. દાખલા તરીકે એકમાં લખેલું છે કર્ણાટકનું હોયસલેશ્વર મંદિર સૌથી વિશિષ્ટ સ્થાપત્ય છે. બીજું છે કોણાર્કના સૂર્ય મંદિરને કાળો પેગડો તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રીજું છે દક્ષિણ ભારતમાં ગોપુરમ મંદિરોની પણ વિશેષતા છે. આગળ જોઈએ મિત્રો 150માં, ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો મિત્રો જવાબ આવશે એ, જેસાવાડા એ દાહોદમાં આવેલું છે, ત્યાં ભરાવવામાં આવે છે. આગળ જોઈએ 151માં, નીચેનામાંથી કઈ જાતિ સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કાર્ય કરે છે? તો મિત્રો બી એ જવાબ આવશે, કાંગસિયા જાતિ એ સૌંદર્ય પ્રસાધનોને વેચવાનું કામ કરે છે. 152માં જોઈએ મિત્રો, બંગાળમાં હરિબોલ નામનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? તો મિત્રો જવાબ આવશે ચૈતન્ય મહાપ્રભુજીએ આ મંત્ર ગુંજતો કર્યો હતો. આગળ જોઈએ મિત્રો 153માં, લઠમાર હોળી ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો જવાબ આવે છે બી, બરસાનામાં ઉજવવામાં આવે છે. 154 મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, તમને પણ આવડતો જ હશે. શીખ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવે છે ગુરુ નાનકજીએ કરી હતી. 155, નીચેનામાંથી કોઈ એક જોડી ખોટી લખી છે મિત્રો, આપણે શોધવાની છે. તો જવાબ શોધતા જવાબ મળે છે સી, રૂપાંતરિત કડક કે જે ગ્રેનાઇટ છે તે જોડી ખોટી છે. બાકીના બધા તમે જોઈ શકો છો. અગ્નિકૃત ખડક એ બેસાલ્ટમાંથી, જળકૃત ખડક રેતાળ પથ્થર, રૂપાંતરિત ખડક એ ચીકણી મારી. તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ અત્યારે હાલ, અને જ્યારે પેપર પણ પૂર્ણ થશે આવતીકાલે ત્યારબાદ સોલ્યુશન પણ અહીં જ મૂકવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને સૌથી પહેલાં જવાબ વહી જોવા માટે પણ મિત્રો સબસ્ક્રાઇબ કરી શકો છો. આગળ જોઈએ મિત્રો, પાણી પૃથ્વી સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? તો મિત્રો જવાબ આવે છે બી, 71% ભાગ રોકે છે. 157ની વાત કરીએ મિત્રો, કયો વાયુ સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કરે છે? જવાબ આવે છે ડી, ઓઝોન વાયુ સૂર્યના અત્યંત પારાજાંબલી કિરણોનું શોષણ કરે છે. 158 જોઈએ મિત્રો, કઈ આપત્તિની આગાહી કરવી શક્ય નથી? તો મિત્રો, ભૂકંપની આગાહી કરવી શક્ય નથી. 159, શેના દ્વારા જમીનનું ધોવાણ થાય છે? તો જવાબ આવે છે એ, ગતિશીલ હવા અને સી, ગતિશીલ પાણી દ્વારા જમીનનું ધોવાણ કરવું શક્ય નથી. 160, ભારતના દરેક નાગરિકને કેટલા વર્ષની વયે મતાધિકાર મળવાપાત્ર છે? તો મિત્રો, જવાબ મળે છે 18 વર્ષની મતાધિકાર મળવાપાત્ર છે. 161માં જોઈએ મિત્રો, ગુજરાતમાં ક્યારથી પંચાયતી રાજનો અમલ શરૂ થયો હતો? તો મિત્રો, જવાબ આવે છે 1 એપ્રિલ 1963થી ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ થયો હતો. 162માં જોઈએ મિત્રો, આપણા દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, પ્રથમ દેશના વિદેશ મંત્રી તરીકે સુષ્મા સ્વરાજજી ઓળખાય છે. 163ની વાત કરીએ મિત્રો, ભારતમાં 13 જુલાઈ 2003માં કઈ સેવા બંધ કરવામાં આવી હતી? તો મિત્રો, જવાબ આવે છે ટેલિગ્રામની સેવા બંધ કરવામાં આવી હતી. મિત્રો, આગળ જોઈએ, એપીએમસી. એપીએમસી એટલે કયું બજાર? નિયંત્રિત બજાર, માર્કેટ યાર્ડ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ. તો મિત્રો, ડી એટલે કે આપેલ તમામ એમાં આવી જાય છે. 165 જોઈએ મિત્રો, શાકાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું નિશાન જોવા મળે છે? તો જવાબ આવે છે મિત્રો, લીલા રંગનું નિશાન જોવા મળે છે. 166 જોઈએ મિત્રો, તુર્કોએ ઈસવીસન 1453માં કોના પર જીત મેળવી હતી? તો જવાબ આવે છે મિત્રો, કોન્સ્ટેન્ટિનોપલમાં ઉપર જીત મેળવી હતી. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અન્ય તમામ આઈએમપી પ્રશ્નો આપણે આ ચેનલ પર મૂકવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, 167, નીચેનામાંથી કઈ એક જોડી ખોટી છે? તો મિત્રો, જવાબ આવે છે સી, ડેનમાર્ક અને ડચ એ જોડી ખોટી છે. આગળ જોઈએ મિત્રો, ઇજારદારો માટે અંગ્રેજી દસ્તાવેજમાં કયા શબ્દનો ઉપયોગ કરવામાં આવતો? તો જવાબ આવે છે મિત્રો ડી, ફાર્મર શબ્દનો ઉપયોગ કરવામાં આવતો. 169, કાયમી જમાબંધી નામની મહેસૂલ વ્યવસ્થા કોણે શરૂ કરી હતી? તો જવાબ આવે છે બી, કોર્નવોલિસ નામના અંગ્રેજે કરી હતી. 170 મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ડેલહાઉસીએ ખાલસા કરેલ રાજ્યમાં કોનો સમાવેશ થતો નથી? તો સૌરાષ્ટ્રનો સમાવેશ તેમાં થતો નથી. ઈસવીસન 1857ના સંગ્રામના તાત્કાલિક કારણ માટે કઈ રાઇફલ જવાબદાર ગણાય છે? મિત્રો, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જવાબ આવે છે ડી, એનફિલ્ડ રાઇફલ જવાબદાર છે. 172ની વાત કરીએ મિત્રો, પોર્ટુગીઝોએ બ્રિટિશ રાજવીને કયો ટાપુ દહેજમાં આપ્યો હતો? તો જવાબ આવે છે મિત્રો સી, મુંબઈ ટાપુ દહેજમાં આપ્યો હતો. 173ની વાત કરીએ મિત્રો, મુગલ યુગમાં કયું શહેર પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક કેન્દ્ર ગણાતું હતું? તો મિત્રો, જવાબ આવે છે સુરત એ ખૂબ જ વાણિજ્યિક કેન્દ્ર ગણાતું હતું. આગળ જોઈએ મિત્રો, 174, સીએનજી વાયુનું પૂરું નામ જણાવો. તો સીએનજીનું પૂરું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. આગળ જોઈએ મિત્રો, 175, નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? તો જવાબ આવે છે સી, પરમાણુ ખનિજો. આગળ જોઈએ મિત્રો, 176, જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે તેને શું કહેવાય છે? તો મિત્રો, તેને કહેવાય છે ખનિજો તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ ચેનલ ઉપર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરશો આ ચેનલને અને અન્ય તમામ જૂના વિડીયો પણ તમે જરૂરથી નિહાળશો. ખાસ કરીને NMMSની પરીક્ષાના બાળકો જે તૈયાર કરી રહ્યા છે, આ જ ચેનલ ઉપર બીજા ઘણા બધા IMP video મૂક્યા છે, તેની અંદરથી પણ પરીક્ષામાં આવી શકે છે મિત્રો, તો તે પણ જોવાનું ભૂલશો નહીં. મિત્રો, નીચે આપેલામાંથી કયું વાક્ય અયોગ્ય અને ખોટું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપેલા છે, તેમાં તમારે જોવાનું છે. તો મિત્રો, માત્ર ડ એટલે કે રણ પ્રકારની જમીન સૌથી વધુ ફળદ્રુપ હોય છે. આગળ જોઈએ, તમે વિડીયો પુશ કરીને પણ આ બધું વાંચી શકો છો મિત્રો. આપણે સમયનો અભાવ છે એટલે આપણે ખૂબ જ ઝડપથી પ્રશ્નોના સોલ્યુશન જોઈએ છે. મિત્રો, બંધારણમાં કુલ કેટલા સભ્યો હતા? તો મિત્રો, જવાબ આવે છે બંધારણમાં કુલ 389 સભ્યો હતા અને 182 ગુજરાત વિધાનસભાની સીટો છે મિત્રો. એટલે આપણે પ્રશ્નોને બરાબર ધ્યાનથી વાંચવાના છે અને સમજવાના છે. આગળ જોઈએ મિત્રો, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતું? તો મિત્રો, બંધારણ સભાના અધ્યક્ષ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. જવાબ આવે છે સી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. 180માં જોઈએ મિત્રો, આપણા દેશની સંસદ શેની બનેલી છે? તો મિત્રો, જવાબ આવે છે ડી, આપેલ તમામ. રાજ્યસભા, લોકસભા, રાષ્ટ્રપતિ, આપેલ તમામમાં એનો જવાબ આવે છે. મિત્રો, પરીક્ષાની અંદર તમે જે પણ જવાબ લખવાના આવે છે, OMR sheet આ પ્રકારની આવે છે, આ મુજબની આવે છે. તેની અંદર જવાબ એક જ તમારે ટીક કરવાનો છે. પ્રશ્નોનો જવાબ પ્રશ્ન બરાબર વાંચવાનો છે. ત્યારબાદ આપણે જવાબ નક્કી કરીને એ, બી, સી, ડી ચાર ઓપ્શનમાંથી દાખલા તરીકે સી જવાબ હોય તો સીને આપણે રાઉન્ડ કરવાનું છે. બ્લેક અથવા બ્લુ બોલ પેન ઉપયોગ કરવાનો છે. અને મિત્રો, ખાસ ધ્યાન રાખજો, તમામ પ્રશ્નોના જવાબો ખાસ લખવાના છે, માઇનસ પદ્ધતિ નથી. એટલે મિત્રો, ખાસ તમે મેરિટમાં આવો તેવી શુભકામના સાથે આ વિડીયોને અહીં સમાપ્ત કરું છું. મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવશો મિત્રો કે તમે કાલે પરીક્ષા આપવા જવાના હોય અને આ વિડીયો કયા જિલ્લામાંથી તમે નિહાળી રહ્યા છો, જરૂરથી કોમેન્ટ કરીને જણાવવા વિનંતી. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.